વાત કરીએ ભાટિયામાં ખાબકેલા ધોધમાર વરસાદમાં ચારે તરફ પાણી જ પાણી. ભાટિયા ગેટ પાસેના ભોગાત જતા માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલી સર્જાઈ છે. ભાટિયામાં રાત્રિના ખાબકેલા ધોધમાર વરસાદને કારણે ચારે તરફ પાણી જ પાણી કરી દીધા. ભાટિયામાં ધોધમાર વરસાદથી ચોતરફ પાણી જ પાણી. જ્યાં જુઓ ત્યાં વરસાદની તસવીરો સામે આવી છે. તો ચારે તરફ વરસાદનું પાણી જોવા મળ્યું છે. દ્વારકાની આ સ્થિતિ, ભોગત તરફનો માર્ગ ડૂબ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિલ લાલ ફોન લાઈન પર જોડાયા છે. જી અનિલ, કેવી પરિસ્થિતિ છે દ્વારકામાં? દ્રશ્યોમાં જે રીતે દેખાઈ રહ્યું છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, પાણી ઓસર્યા કે કેમ?
જી, ખાસ વાત કરવામાં આવે તો હાલમાં જે કલ્યાણપુર તાલુકાનું જે ભાટિયા છે ત્યાં જોરદાર વરસાદ ખાબકેલો હતો ને ગઈ રાત્રિથી જે ભારેથી ભારે વરસાદ પડ્યો હતો ને ભારે વરસાદને પગલે જે ભાટિયા ગેટ પાસેના ભોગાત જતા માર્ગ પર પાણી ફરી વળ્યા છે ને વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. અવર જવર માટે વાહન વ્યવહારને મુશ્કેલી થઈ રહી છે ને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ભાટિયામાં ગઈકાલે પણ ભારે વરસાદ પડ્યો હતો તેનાથી જનજીવન પણ ખોરવાયું હતું ને હાલમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે ને પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.